Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ઇડલી. આને બનાવવું ખૂબ જ સહેલું છે.
પ્રીમિક્સ.
ઇડલીનું આ પ્રીમિક્સ આપણે મહિના માટે બહાર અને એક વર્ષ માટે ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ.
ના તો પલાળવાની.
ના તો આથા દેવાની ઝંઝટ અને ફક્ત 15 મિનિટમાં આપણે સોફ્ટ અને સ્પોન્જી ઇડલી તૈયાર કરી શકીએ છીએ. તો ચાલો આજે આપણે આપણી રેસીપી શરૂ કરીશું. તો ઇડલી પ્રીમિક્સ બનાવવા માટે સૌપ્રથમ આપણે અડદની દાળ લેશું. મેં અહીંયા એક વાટકો અડદની દાળ લીધી છે અને તે જ વાટકામાં અડધો વાટકો પૌવા લીધેલ છે. હવે આપણે આ રીતે કપડાથી એને સાફ કરી લેશું. તો આ રીતે કપડાથી તમારે એને સાફ કરી લેવાનું. હવે તેમાં આપણે થોડીક મેથીના દાણા ઉમેરશું. મેથીના દાણા ઉમેર્યા પછી આને એક વાસણમાં લઈ અને દસેક મિનિટ શેકીશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને આને સારી રીતે શેકી લેશું. આપણે તેનો રંગ બદલે નહીં ત્યાં સુધી શેકવાનું છે. બહુ વધારે શેકવાનું નથી, ધીરા તાએ થોડીક વાર શેકવાનું છે. તો દસેક મિનિટ થઈ ગઈ છે અને તમે રંગ જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે અડદની દાળ અને પૌવા 10 મિનિટ પછી ઠંડા થઈ ગયા છે, તો એને આપણે મિક્સી જારમાં લઈ અને ગ્રાઇન્ડ કરી લેશું. તો આપણે સારું એવો દળાઈ ગયું છે, તો એને આપણે હવે ચાળણીથી ચાળી લેશું. આ રીતે લોટને ચાળણી વડે ચાળી લેવાનો. હવે તેમાં આપણે 1 ચમચી મીઠું ઉમેરશું, અડધો વાટકો રવો ઉમેરશું અને 2 વાટકા દળેલ ચોખાનો લોટ ઉમેરશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું.
તમે ચોખાનો લોટ એકાદ વાટકો વધારે લઈ શકો છો. તો હવે આપણે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેશું. તો મિક્સ કર્યા પછી હવે આને આપણે એક બરણીમાં ભરી લેશું. આ રીતે તમે જો ઈડલીનું પ્રીમિક્સ તૈયાર કરશો તો તમે આને બહાર એક મહિના માટે અને ફ્રીજમાં વરસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો રેડી છે આપણું ઈડલી પ્રીમિક્ષ. હવે આ પ્રીમિક્સમાંથી આપણે ઈડલી બનાવશું. તો સૌ પ્રથમ હું આ લોટમાંથી એક વાટકો લઈ લઈશ અને તેમાં 1 કપ દહીં ઉમેરીશ. લોટમાં મીઠું છે જ, તો આપણે લોટમાં સહેજ મીઠું ઉમેરશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આમાં આપણે પાણી ઉમેરશું અને બેટર તૈયાર કરશું. બેટર તૈયાર કરતી વખતે ધ્યાન રાખવાનું કે તેમાં ગઠ્ઠા ન પડે. તો પાણી ઉમેરતા જવાનું અને આ રીતે આપણે બેટર તૈયાર કરીશું. હવે આ બેટરને આપણે 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. 15 મિનિટ પછી આપણે આમાંથી ઈડલી બનાવીશું. તો આ રીતે ઢાંકી અને એને 15 મિનિટ રેસ્ટ આપીશું. તો 15 મિનિટ થઈ ગઈ છે. હવે એમાં થોડું આપણે તેલ ઉમેરશું અને આ બેટરમાં આપણે ઈનો ઉમેરશું. તેલ ઉમેર્યા પછી આ રીતે હલાવી લેશું. સારી રીતે હલાવ્યા પછી તેમાં આપણે ઈનો ઉમેરશું. તો આપણું બેટર રેડી છે ઈડલી બનાવવા માટે. હવે આપણે ઈડલી બનાવીશું. હવે ઈડલીની ટ્રેને ગ્રીસ કરીને આ રીતે બેટર એમાં પાથરીશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને આપણે સ્ટીમરમાં આ ટ્રેને મૂકી અને ઢાંકીને 10 મિનિટ માટે પકાવીશું.
તો 10 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે ચપ્પુ મારીને આપણે આપણી ઈડલી ચેક કરી લેશું. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ ઈડલીને ઠંડી થવા દેશું. તો રેડી છે આપણી ઈડલી, સોફ્ટ ઇન્સ્ટન્ટ ઈડલી. આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સોફ્ટ એવી ઈડલી રેડી છે.